અમદાવાદના ગોકુળ આવાસ બહાર દારૂ પીનારા શખ્સો સામે આક્રોશ. સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં કાર્યવાહીની માંગ સાથે પહોંચ્યા સ્થાનિકો. સવારના સમયે કેટલાક શખ્સો દારૂ પીને ફરતા હોવાનો આરોપ. દારૂનો નશો કરનારા શખ્સો સામે પોલીસ ફરિયાદની તજવીજ. સ્થાનિક પોલીસ નશેડીઓને છાવરતી હોવાનો આરોપ લાગ્યો છે. તો અમદાવાદના ગોકુળ આવાસની બહાર દારૂ પીનારા શખ્સો સામે આક્રોશ સ્થાનિકોમાં જોવા મળી રહ્યો છે. સેટેલાઇટ પોલીસ સ્ટેશન માં કાર્યવાહીની માંગ સાથે સ્થાનિકો ત્યાં પહોંચ્યા. સવારના સમયે કેટલાક શખ્સો દારૂ પીને ફરતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે અને પોલીસ ફરિયાદની તજવીજ પણ હાથ ધરી દેવામાં આવી છે. નશેડીઓને પોલીસ છાવરતી હોવાનો પણ સ્થાનિકોએ આરોપ લગાવ્યો. તો અમદાવાદના ગોકુળ આવાસની બહાર દારૂ પીનારા શખ્સો સામે આક્રોશ સ્થાનિકોમાં જોવા મળી રહ્યો છે. સેટેલાઇટ પોલીસ સ્ટેશન માં કાર્યવાહીની માંગ સાથે સ્થાનિકો ત્યાં પહોંચ્યા. સવારના સમયે કેટલાક શખ્સો દારૂ પીને ફરતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે અને પોલીસ ફરિયાદની તજવીજ પણ હાથ ધરી દેવામાં આવી છે. નશેડીઓને પોલીસ છાવરતી હોવાનો પણ સ્થાનિકોએ આરોપ લગાવ્યો.